છેલ્લા 15 વર્ષથી આશરે 400 વીઘામાં પાણી ભરાવાની સમસ્યાને લઈ ખેડૂતો મામલતદાર કચેરી પહોંચ્યા હતા, જ્યાં Sanand મામલતદાર કચેરીની બહાર બેસીને જય જવાન જય કિસાન, અમારા વોટ તુમ્હારા રાજ નહીં ચલેગા જેવા નારાઓ લગાવ્યા હતા. તો કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી પંકજસિંહ વાઘેલા અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અમરસિંહ સોલંકી પણ આ ખેડૂતોના વિરોધમાં જોડાયા હતા. ખેડૂતોને અધિકારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. મહત્વનું છે કે ખેડૂતોને ન્યાય મળે નહીં ત્યાં સુધી મામલતદાર કચેરીએ જ બેસી રહેવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી. Sanand તાલુકાના ખેડૂતોની ઉગ્ર રજૂઆત બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. હરકતમાં આવેલા તંત્રએ સમગ્ર મામલે તપાસ કરશે તેમજ પાણીના નિકાલ અંગે નાયબ કલેક્ટર ડીબી ટાંકે તાત્કાલિક ટીમ બનાવી પાણીના નિકાલ માટે વ્યવસ્થા થાય તે અંગે રિપોર્ટ માંગી. રિપોર્ટ બાદ ગેલોપ ઇન્ડસ્ટ્રીઝ પાર્ક સાથે ચર્ચા કરી નિવારણ કરવામાં આવશે.